જિલ્લાના આંકલાવ તાલુકાના નવાખલ ગામમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. ગામની 6 વર્ષીય બાળકીનું અપહરણ કરી તેને નદીમાં ફેંકી દેતા ચકચાર મચી ગઈ છે. પાણીનો પ્રવાહ વધુ હોવાને કારણે બાળકી હજુ સુધી મળી નથી. પોલીસ તથા NDRFની ટીમો દ્વારા સતત શોધખોળ કરવામાં આવી રહી છે. આ સમગ્ર ઘટનાને લઈને અંધશ્રદ્ધાનું કારણ હોવાનું અનુમાન વ્યક્ત થઈ રહ્યું છે. બીજી તરફ ગ્રામ લોકોના આક્રોશને પગલે પોલીસ મથકની બહાર ભૂવા ધૂણતા અને દાણા નાખતા દ્રશ્યો પણ સામે આવ્યા હતા. પોલીસે ગામના જ એક યુવકની અટકાયત કરી છે અને સમગ્ર ઘટનાની ગંભીરતાથી તપાસ હાથ ધરી છે.
તો ઘટનામાં એવું છે કે તારીખ જે 30/8/2025 છે એના સાંજના સમયે ફરિયાદી જે છે એમણે પોતાની 5.5 વર્ષની દીકરી જે છે એના ગુમ થવા બાબતે અત્રે આંકલાવ પોલીસ સ્ટેશનની અંદર જાણ કરી. એટલે જેવી જાણ થઈ એટલે તુરંત જ પોલીસ એક્ટિવ થઈ. આંકલાવ પોલીસ સ્ટેશનના પીઆઈએ તુરંત જ બીએનએસની કલમ 137(2) મુજબ અત્રે ગુનો દાખલ થયેલો અને પોતાના તમામ સ્ટાફને આ બાળકીની શોધખોળમાં લાગી જવા માટે સૂચના આપી અને પોતે પણ લાગી ગઈ અને આ બાળકીની શોધખોળ અને તપાસમાં રોકાયેલા. તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું કે ભાઈ નવાખલ ગામના સીસીટીવી જે છે એ ચેક કરતા એક ઈસમ જે છે એ આ જે નાની બાળકી છે એને લઈ જતા સીસીટીવીની અંદર નજરે પડે છે, પોતાના બાઇકની પાછળ બેસાડીને લઈ જાય છે. આગળના અમુક સીસીટીવી જોતા એ જ ઈસમ છે એ બાળકીને લઈ જાય છે એ વસ્તુને સમર્થન મળ્યું. એટલે ત્યારબાદ તરત જ આ જે બાળકી છે એ બાબતે આ જે શંકાસ્પદ ઈસમ છે એને રાઉન્ડ અપ કરી અને પોલીસે પોતાની તપાસ ચાલુ કરેલ છે. અને પોતાના જે પ્રાથમિક પૂછપરછ છે પોલીસે રાઉન્ડ અપ કરી આ શંકાસ્પદ ઈસમ જે લાગ્યો એને એ જણાવે છે કે ભાઈ એ જે છે એ બાળકીને જે મિની નદી છે આપણે ઉમેટાની પાસે ત્યાં લઈ ગયેલો એ કહે છે. હાલમાં પ્રાથમિક તબક્કે એવું જણાવે છે કે ભાઈ એ વિસ્તારની આસપાસ એ લઈ ગયેલ છે. તો એ વિસ્તારની અંદર અત્યારે આજે ગુનાની જે ગંભીરતાને જોઈને અમારા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી આણંદ જે છે એસપી સાહેબે અમને એલસીબી લોકલ પોલીસ સ્ટેશનની ટીમ છે, બોરસદ રૂરલ છે, બોરસદ ટાઉન છે, ભાદરણ પોલીસ સ્ટેશન છે, આ તમામ ટીમો બ્રાન્ચની અને લોકલ પોલીસ સ્ટેશનની તમામ ટીમો બનાવી આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી આ બાળકીની શોધખોળ કરવા માટે સૂચના આપી અને અત્યારે તમામ ટીમો એ દિશામાં કામ કરી રહી છે. જે વિસ્તાર શકમંદ જે ઈસમ આપણે રાઉન્ડ અપ કર્યો છે બતાવે છે એ નદીનો વિસ્તાર છે. નદીમાં હાલ પાણીનો વહેણ વધારે છે તો પોલીસ ડ્રોન છે, ડોગ સ્કોડ છે અને એસડીઆરએફની મદદથી આ બાળકીને શોધી કાઢવા માટે અત્યારે સઘન પ્રયત્નો કરી રહી છે.
ગત તારીખ 30 ઓગસ્ટના રોજ આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના નવાખલ ગામની 4 વાગ્યાની સુમારે તુલસી નામની દીકરીની અપહરણની ઘટના બની.
ગામ લોકોનો સ્થાનિક આક્ષેપ એવો છે કે આ દીકરી જે લઈ જવામાં આવી, અગાઉ પણ 3-4 મહિના પહેલા આવી ઘટના બની હતી, એટલે બધાનો આક્ષેપ એવો છે કે આ દીકરીને તાંત્રિક વિદ્યામાં બલિ ચડાવવા માટે લઈ જવામાં આવી છે અને એવો પૂરજોશમાં બધે ચાલી રહ્યું છે. ત્યારે અમે લોકો આજે એટલા માટે બેઠા છે, નાટકીય કાર્યક્રમ એટલા માટે કર્યો કે સમગ્ર ગુજરાતમાં કેટલાય ન્યૂઝપેપરમાં બધે કટિંગમાં આવતું હોય કે ભાઈ ભુવાઓ કાલી વિદ્યાની મ્યાદી કરે 24 કલાકમાં કામ પૂરું થઈ જાય, એ માટે અમે ભુવાઓને આહવાન કરીએ છીએ અમુક ગણા ગોઠણ કે કદાચ જો તમને મળી જાય તો અમારા નંબર પર કોન્ટેક્ટ કરો અને તમે દાણા બાણા જે જોતા હોય જોવો. તો આ પોલીસ તંત્ર મિત્રો બિચારા મહેનત ના કરે, આ 36 કલાકથી આ લોકો મહેનત કરી રહ્યા છે, પોલીસ તંત્ર એમને વંદન છે, પરંતુ આ અંધશ્રદ્ધાના કારણે એક દીકરી ભોગ બની છે. આ એક દીકરી નથી, આ મારી દીકરી છે, ડીવાયએસપી સાહેબની દીકરી છે, ધારાસભ્યની દીકરી છે અને સાંસદની દીકરી છે. તો આવનારા સમયમાં આવી બધી ઘટનાઓ ના બને એ માટે જાગૃતતા માટેનો કાર્યક્રમ આજે ગોઠવ્યો હતો અને બધાને આહવાન કરીએ છીએ કે જે પણ હત્યારાઓ હોય એની બધાની લીક આખી પકડાય અને બધાને વહેલામાં વહેલી સજા થાય, બસ એ જ અમારે બધાની માંગ છે.